પ્રાંતિજ ખાતે ગોજારણ પત્ની પ્રેમી સાથે મળી પોતાની સાથે સાત ફેરા લેનાર પત્નીની હત્યા કરી છે. પ્રાંતિજના લીમલા ડેમ પાસે અકસ્માતની ઘટના ઘટી હતી. થયેલા અકસ્માતની ઘટનાનો ભેદ પ્રાંતિજ પોલીસે ગણતરીના જ કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. તલોદના વલિયમપુરા ગામનો યુવક પત્ની સાથે દવા લેવા જતા બન્યો હતો આ બનાવ અને અકસ્માતમાં પતિને મોતને ઘાટ ઉતારી દેનાર પત્નીએ પોતે કબૂલાત કરી છે. વલિયમપુરાના રહીશ કરણસિંહ પરમારનો અકસ્માતમાં મોતની વાત પોલીસને ગળે ના ઉતરતા ઊંડી તપાસ હાથ ધરી હતી. બાઇકનો પંખો વળી ગયો હતો અને પાછળ બેસેલી મૃતકની પત્નીને કોઈ જ ઈજાઓ ના થતાં પોલીસે લાલ આંખ કરી હતી. પોલીસે લાલ આંખ કરી મૃતકની પત્નીની કડક પૂછપરછ કરતા પ્રેમી સાથે મળી તેને મોતને ઘાટ ઉતારેલ હોવાનું કબૂલ્યું હતું. પ્રાંતિજ પોલીસે બંને પ્રેમી પંખીડાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.